રાધનપુર ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના સુપ્રીમો અલ્પેશજી ઠાકોરની શૈક્ષણિક પહેલ, મફત શિક્ષણની કીટનું વિતરણ કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના રાધનપુરના જલારામ પાર્ટી પ્લોટ ખાતે રાધનપુર સાંતલપુર સમીના ઠાકોર સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના સુપ્રીમોને દક્ષિણ ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશજી ઠાકોર અને ઓબીસી એકતા મંચના ઉપાધ્યક્ષ મુકેશભાઈ ભરવાડના અધ્યક્ષસ્થાને ઠાકોર સમાજના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું. ઠાકોર સમાજમાં શિક્ષણનું સ્તર વધે, ભણી ગણી ઠાકોર સમાજનું નામ રોશન કરે તેવી ભાવના સાથે શિક્ષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું. મહેશ પરમાર, આઇકોન ગુજરાત.
આજે રાધનપુર મુકામે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના રાધનપુર સાંતલપુર સમી અને ઓએસએસ એકતા મંચ દ્વારા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ વિતરણના કાર્યક્રમનું આયોજન ઠાકોર સેનાના અધ્યક્ષ માનનીય શ્રી અલ્પેશજી ઠાકોર સાહેબ તેમજ ઓએસએસ એકતા મંચના ઉપાધ્યક્ષ મુકેશભાઈ ભરવાડના અધ્યક્ષસ્થાને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એક હજારથી વધારે શૈક્ષણિક કીટના વિતરણ કરવામાં આવ્યું. આજના પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં વિસ્તારના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા, ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ હાજર રહ્યા ને આદરણીય અલ્પેશભાઈ ઠાકોર સાહેબે રાધનપુર સાંતલપુર સમીના વિસ્તારની ચિંતા કરી શિક્ષણ માટે વિદ્યાર્થીઓ ભણે ગણે ખૂબ આગળ વધે આ એક વિચારધારા સાથે સરસ મજાની વાત કરી અને ખૂબ મોટી સંખ્યામાં તમામ લોકો આવ્યા. તમામનો આજના પ્રસંગે હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે વિદ્યાર્થીઓ જે કંઈ શિક્ષણની અંદર ભાગ લઈ રહ્યા છે, જેમને શિક્ષણ કીટ મેળવ્યું છે, એ લોકો એમનું શિક્ષણનું ભવિષ્ય ઉજળું રહે એવી ખૂબ શુભકામનાઓ પાઠવું છું.